Surat માં ચોમાસું સક્રિય થયું છે અને તેના કારણે ઘણી જગ્યાઓ પર મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ છે. GSTV દ્વારા અલગ અલગ વિસ્તારમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું. રિયાલિટી ચેકમાં અનેક ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા. ઉધના પટેલનગર વિસ્તારમાં ગટરની કુંડીની બાજુમાં રસ્તો બેસી ગયો હતો. સાથે જ ઘણા વિસ્તારોમાં વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. તંત્રની આળસના કારણે જો કોઈ અકસ્માત સર્જાય તો તેમાં જવાબદારી કોની છે? શહેરના અનેક વિસ્તારોમાં ખાડાઓ પડી ગયા છે.
GSTVની ટીમ પહોંચી છે ઉધના પટેલનગર વિસ્તારની અંદર. ફરીથી ચોંકાવનારા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આ જે રીતના કુંડીની આજુબાજુનો રસ્તો જે છે તે બેસી જવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. વરસાદ પડતાની સાથે જ અનેક વિસ્તારોની અંદર ખાડા પડવાની સમસ્યા સર્જાઈ હતી, રસ્તો બેસી જવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે વહેલી સવારથી GSTV અનેક વિસ્તારોની અંદર રિયાલિટી ચેક કરવામાં આવી રહી છે. ત્યારે GSTVની ટીમ હવે અન્ય વિસ્તારની અંદર પહોંચી, જ્યાં જોઈ શકાય છે પટેલનગર વિસ્તારની અંદર ગટરની બાજુમાં જ રસ્તો બેસી ગયો છે. સંપૂર્ણપણે મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો દ્વારા અથવા તો મહાનગરપાલિકા દ્વારા જે રીતના જે સામાન માલ મટીરિયલ વાપરવામાં આવતો હોય છે, રેતી કપચીનો અથવા તો ડામરનો હલકા કસ્તાનો હોવાના કારણે આ રસ્તો બેસી જવાની ઘટના હાલ સામે આવી છે અને વાહન ચાલકોને હાલ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જો આ ખાડાની અંદર કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો પણ ક્યાંક ને ક્યાંક ગાડી ધીમે કરીને જતા નજરે પડી રહ્યા છે. જો આ ખાડાની અંદર ગાડી ખાબકી જાય અને પડે તો અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓને હવે ઉધના વિસ્તારની રાઉન્ડ લેવાની જરૂર છે અને આવા પડેલા ખાડા હોય કે પછી રસ્તાઓ બેસી જવાની ઘટનાઓ તાત્કાલિક ધોરણે બનાવી દેવાની કામગીરી પણ ઝડપથી કરવી જોઈએ એવી લોકોની માંગ ઉઠી છે. સાહિદ જગતાપ, GSTV, Surat.
તો સમગ્ર રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે સુરતના દ્રશ્યો છે. સુરતમાં ગઈકાલથી જ જે રીતે મેઘરાજા મહેરબાન થયા છે ત્યારે આજે પણ અવિરત વરસાદ વરસ્યો, જેના કારણે રોડ બેસી ગયા છે. રોડનું ધોવાણ થયું છે, રોડ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે, જેના કારણે જે તંત્ર છે તેની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલતી સુરતમાં જોવા મળી.